ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ, જય ઠાકર. વરસાદે દ્વારકામાં વિરામ લીધો છે, પણ હજી પણ ક્યાંક ને ક્યાંક વરસાદી વાતાવરણ છે. હવામાન ખાતાની ક્યાંક ને ક્યાંક હજી પણ આગાહી છે. ખાસ હું અત્યારના લાઈવ થવાનું કારણ દ્વારકા જગત મંદિરથી છે, યાત્રિકોની અવરજવર છે. અહીંયા હું ખાસ જે દ્રશ્યો બતાવું છું, જે આ વાયર અહીંયા લટકી રહ્યો છે, જે ઉપરનો વાયર છે જે થાંભલા સાથે કનેક્ટ છે, પણ આટલો બધો નીચે આવી ગયો છે કે લોકોના માથા કે અડી જાય અથવા પડવાની સંભાવના છે. લોકોમાં એક ડરનો માહોલ થયો છે. જે યાત્રિકો છે એને ખબર નથી કે અહીંથી શું થઈ શકે, આ વાયરની કેવી રીતનો છે એ કંઈ આપણે ખબર નથી, પણ જે રીતના હાલ જે લટકી રહ્યો છે. અને ખાસ જે બીજી હરીભાઈ દ્વારકા ટુડેમાં લાઈવ જ છે, વાયર છે ને સર્વિસ બેઠક આગળ લાઈવ જ છે. ઓમાં ફેસબુકમાં ખોલો ને, ફેસબુકમાં જે રીતના પીજીવીસીએલના એક અધિકારી નો ફોન સ્વિચ ઓફ આવે છે અત્યારના, જે મેન અધિકારી છે રીલા સાહેબ, એનો બીજા અધિકારી સાથે આપણે વાત કરી, એને માહિતી કરી, પણ અહીંયા જે આ જે વાયર છે ચાલુ હોઈ શકે, બંધ હોઈ શકે, એના જે સવાલો છે અહીંયા બધે લાઇટ તો છે, જોઈ શકો છો. આમ જીઈબીનું વાયર અંડરગ્રાઉન્ડ હોય છે, પણ ઉપર આ જે જાડો વાયર જે અહીંયા લટકી રહ્યો છે, લોકો જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. અને dwarka today live છે. આ બધા દ્રશ્યો આપને dwarka today news સાથે આપને હું બતાવી રહ્યો છું. હાલ જે એક હવામાં પણ વધારો છે પવનની, આપ જોઈ શકો છો વાયરો જે રીતે હલી રહ્યા છે અહીંયા, અને જે આ વાયર છે એ પડવાની સંભાવના છે અત્યારે બતાવી રહ્યું છે. જે બેઠકજીનો રોડ છે, મંદિરનો ચાલતો માર્ગ છે, ત્યાંથી દ્વારકા ટુડે આ બધા સમક્ષ લાઈવ છે. અને જે રીતના વાયર એ અત્યારના હાલ લટકી રહ્યો છે. અહીંયા સ્થાનિક છે આપણી સાથે લલાભાઈ. જે રીતના લોકોને પણ કંઈ ખબર નહીં હોય કે આવી રીતે શું પોઝિશન છે, પણ આ એક દ્વારકા ટુડેનો પ્રયાસ છે કે કોઈ એવું નથી કે અમે આપના સુધી કોઈ એવી વાત લઈને આવ્યા હોય, પણ એક જ્યારે અધિકારીનો ફોન સ્વિચ ઓફ આવતો હોય પીજીવીસીએલના ખાસ અરીલા સાહેબનો, એટલે આપણે જે બીજા હરિભાઈ છે એમની સાથે વાત કરી અને જે જાણવાની કરી, અહીંયા જે કંઈ પણ બનાવ બને એની પહેલાં સાવચેતી રાખવી જરૂરી છે. સાવચેતીના ભાગરૂપે દ્વારકા ટુડે જે આ દ્રશ્યો છે એ દ્વારકા ટુડેમાં બતાવી રહ્યું છે. અને ખાસ જે યાત્રિકોની અવર જવર ચાલુ થઈ ગયો છે, હાલ મેઘરાજાનો વિરામ છે, ઘણી બધી જગ્યાએ પાણી પણ ઓછા થઈ ગયા છે. તો દ્વારકા ટુડે લાઈવ છે. જે રીતના દ્રશ્યો હાલ વરસાદીનું વાતાવરણ દ્વારકામાં છે, પણ આ દ્રશ્યો છે દ્વારકાથી આપને હું દ્વારકા ટુડે લાઈવ બતાવી રહ્યું છે. ખાસ જે દ્રશ્યો દ્વારકાના, જે લોકોની અવર જવર અને વાયર લટકતો દેખાઈ રહ્યો છે, આપ જોઈ શકો છો. જે આ લાઈન હોઈ શકે, કંઈક કેનો હોઈ શકે એ ખબર નથી આપણે, પણ જે રીતના દ્રશ્યો છે, જે આ વાહનોની અવર જવર હોય છે, તો આમાં એક લોકો સાવચેત રહીએ આવું એ દ્રશ્યો માટે દ્વારકા ટુડેથી ઓમ થોભાણી આ બધા સમક્ષ લાઈવ થયો હતો. ઘણા બધા લોકો મંદિરના દર્શન કરી રહ્યા છે. ખાસ જે દ્વારકાધીશ જગત મંદિર અને છપ્પન સીડીનો દ્વાર અને ખાસ જે બેઠકજીની બાજુમાં જે રીતનો આપ વાયર જોઈ શકો છો, આ વાહનનો જીવના જે ચાલુ હોય કે બંધ હોય એ આપણે ખબર નથી, પણ જે રીતના દ્રશ્યો છે, અહીંયા લોકોની અવર જવર છે, આપણે જોઈને બીક લાગે છે જે વાહનો પાર્ક કરેલા છે. તો દ્વારકા ટુડે આ બધા દ્રશ્યો છે આપને લાઈવ બતાવી રહ્યું છે. તો આપ જોઈ શકો છો દ્વારકાથી dwarka today live અને ખાસ જે છપ્પન સીડીનો દ્વાર. તો મારી સાથે ઘણા બધા લોકો લાઈવ છે અને ખાસ જે રીતના દ્રશ્યો આપ જોઈ શકો છો, જે વાયરના દ્રશ્યો બતાવીશ અહીંયા છે એ નીચે પડ્યો છે, ચાલુ હોય બંધ હોય શું હોય આપણે ખબર નથી.
હવે ઝૂમ કર. રેડી. ના ના, નાખી જાય આપણે જાણ કરવાની વાત છે, કોઈને કઈ ન થાય.
જે સ્થાનિક નાગરિકોએ દ્વારકા ટુડેને રજૂઆત કરતા એવું કહે છે કે ક્યાંક ને ક્યાંક બીક જેવું લાગે છે. ખાસ જે પીજીવીસીએલના અધિકારી,
સ્પીચ આપી છે.
તો આપ જોઈ શકો છો
બગડેલો નથી, આમાં પડે ને તો દીકરા કોકને માર દે. એટલે આને મેં કીધું
dwarka today live છે.
phone કરીને કહી દે લાવી
આ લાઇટો પણ ચાલુ છે આ એરિયામાં. અને જે જગત મંદિરના દર્શન કરાવું છું, કૃષ્ણ ભક્તો ક્યાંક ને ક્યાંક હજી પણ ચાલુ છે. આ ચાલુ છે બંધ છે વાયર? એટલે ચાલુ હોય ને આ વાયર? હા, ઓકે, હા હા, સાહેબનો ફોન બંધ આવે છે. ખાસ જે પીજીવીસીએલની ટીમ જે રીતના દ્રશ્યો dwarka today live અને આ લાઇટ જશે થોડીક ક્ષણોમાં.
જાય, એનો વાંધો નહીં, કોક મરે ને એ નકામ.
તો પવનની ગતિમાં વધારો છે અને ધીમી ધારે ફરી પાછો દ્વારકામાં વરસાદ ચાલુ છે. જે દ્રશ્યો છે દ્વારકાના છે, આ બધા લાઈવ છો, મારી સાથે જોઈ રહ્યા છો dwarka today live. Dwarkadhish જગત મંદિરના દ્વારેથી હાલ પવનની ગતિમાં વધારો અને વરસાદ ચાલુ છે, જે રીતે આપ જોઈ શકો છો.
જે વાયર લટકી રહ્યા છે, લોકો અવર જવર કરી રહ્યા છે. દ્વારિકાથી dwarka today live છે અને જે દ્રશ્યો ઝીરો ગ્રાઉન્ડ લાઈવ રિપોર્ટિંગ સાથે આપના સુધી પહોંચાડી રહ્યો છું. હાલ પવનની ગતિમાં વધારો છે અને ક્યાંક ને ક્યાંક જે વરસાદ પણ ચાલુ છે અને જે રીતના મેઘરાજાનું ફરી મેઘતાંડવ દ્વારકામાં શરૂ થયું છે, જે દ્રશ્યો સવાર સુધી બંધ હતો પણ હાલ અત્યારે ચાલુ છે. લાઈવ દ્રશ્યો જે હવામાન ખાતાની આગાહી હતી ભારે પવન અને વરસાદ, તો આપ જોઈ શકો છો દ્વારકા જગત મંદિરથી લાઈવ જે રીતનો વરસાદ છે, આપ મારી સાથે લાઈવ નિહાળી રહ્યા છો. જે દ્રશ્યો છે દ્વારકાના છે. dwarka today આ બધા સમક્ષ લાઈવ છે અને જગત મંદિરના દ્વારેથી જે મેઘતાંડવ ફરી શરૂ, ફરી પાછો ભારે પવન સાથે દ્વારકામાં હાલ વરસાદ વરસી રહ્યો છે. જે રીતના મારી સાથે ઘણા બધા લોકો જોડાયા છે લાઈવમાં, વધુમાં વધુ આ વિડીયોને શેર કરશે. દ્વારકા જગત મંદિરથી લાઈવ આપની સમક્ષ છપ્પન સીડીના દ્વારથી જે રીતના ધજાજી પણ ક્ષતિગ્રસ્ત, જે ભારે પવન આપ જોઈ શકો છો. મારી સાથે ઘણા બધા લોકો હાલ લાઈવ નિહાળી રહ્યા છે. ખાસ જે પીજીવીસીએલનો વાયર એ પણ હું આપને બતાવીશ કે લોકો અહીંથી પસાર થાય, ચાલુ હોય કે બંધ હોય એ આપણે નથી ખબર, પણ આપણે ધ્યાન દોરાવી દીધું છે તંત્રનું અને તંત્રની ટીમ પહોંચે છે એવા પણ મેસેજ આપણે મળેલા છે. dwarka today હાલ જે ધીમી ધારે વરસાદ દ્વારકામાં વરસી રહ્યો છે, ભારે પવન છે અને ખાસ મારી સાથે રાજુભાઈ પૂછી રહ્યા છે રસ્તાઓ ખુલ્યા? હા રાજુભાઈ, રસ્તાઓ ક્યાંક ને ક્યાંક ખુલવા લાગ્યા છે, પણ તંત્ર દ્વારા હજી પણ આગાહી ક્યાંક ને ક્યાંક આપવામાં આવી છે. તો dwarka today live આપ બધા સમક્ષ જે રીતે લોકોની અવર જવર આપ જોઈ શકો છો. દ્વારિકાથી dwarka today live છે અને જે રીતના આજ પણ માનવ મેરામણ દ્વારકાધીશને શીશ ઝુકાવવા ઘણા બધા યાત્રિકો અહીંયા આવી પહોંચ્યા છે. આપ જોઈ શકો છો દ્વારકા જગત મંદિરથી લાઈવ દ્રશ્યો. ઈશ્વરભાઈ જાખરિયા પણ આપણી સાથે છે.
ઘણા બધા દ્રશ્યો આપ જોવો છો. એક બાજુ યાત્રિકોની અવર જવર છે અને જે રીતના વાયર ઉપર લટકી રહ્યા છે, આ જે કોઈ પણ આપ જોઈ શકો છો દ્રશ્યો દ્વારકાથી જગત મંદિરના છપ્પન સીડી દ્વાર પરથી બહારથી આપ બેઠક જે આગળથી લાઈવ જોઈ શકો છો. જે દ્રશ્યો છે દ્વારકાના. Dwarka today zero ground live reporting સાથે જે દ્રશ્યો, જે પીજી વિસલના વાયર જે નીચે આવી ગયા છે, લોકોનું માથું પણ અડી શકે છે, કોઈ લોકોનું ધ્યાન હોતું નથી. જે દ્રશ્યો આપ જોઈ શકો છો.
આ બધી અવર જવર થાય ને એ ઉતારે ને એમ ત્યાંથી માણસ વટાય.
તો આપ જોઈ શકો છો dwarka today live છે અને દ્રશ્યો આ બધા જોવો છો. દ્વારકાધીશની ધ્વજા.
ભત્રીજો કિશન, એને ફોન કરે કે સાહેબને કે ટીમ મોકલે.
ફોન કર, ફોન કર. તો ભગવાન દ્વારકાધીશના દ્વારેથી દ્વારકા ટુડેથી ઓમ થોભાણી લાઈવ છે. રાજુભાઈ, પવન વધારે છે એ બાજુ, એટલે હું આજે વાયર છે લટકી રહ્યો છે પહેલે એનું બતાવી રહ્યો છું, પછી ગોમતી ઘાટના પણ દર્શન કરાવીશ આપને. તો દ્વારકા ટુડે આ બધા સમક્ષ લાઈવ છે અને દ્વારકાના દ્રશ્યો જગત મંદિરના પણ આપને સાથે બતાવી રહ્યો છું. તો like, share and comment Dwarka today. ફરી પાછા થોડી ક્ષણો બાદ દ્વારકાની અપડેટ સાથે.